Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
માણાબા પ્રાથમિક શાળા ખાતે 75માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં ધ્વજ વંદન માણાબા ગ્રામ પંચાયતના સરપંચ અને ગુજરાત પ્રદેશ ભાજપ લઘુમતી મોરચા કોષાધ્યક્ષ અકબરભાઈ રાઉમાના હસ્તે કરવામાં આવી હતી. શાળા પરિવારે ખૂબ જ સરસ રીતે બાળકોને દેશભક્તિ, રાષ્ટ્રભક્તિના સાંસ્કૃતિક કાર્યક્રમો શીખવીને ગામના લોકોના દિલ જીતી લીધા હતા. સરપંચ અકબરભાઈ રાઉમા, રાપર તાલુકા પંચાયત પૂર્વ સત્તાપક્ષ નેતા હાજી અલ્લારખાભાઈ રાઉમા શેઠ, માણાબા તાલુકા પંચાયત સીટ સદસ્ય રમજુભાઈ રાઉમા, જીવાભાઈ પટેલ, પાચાભાઈ ભરવાડ, ભગુભાઈ વાઘેલા, બાબુભાઈ ચવાણ વગેરે આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. માણાબા ગામ તેમજ વાંડ વિસ્તાર બંને શાળાના 300 જેટલા તમામ બાળકોને યુનિફોર્મ, કપડાં, ડ્રેસ આપવાનું દાન હાજી અલ્લાહ રખાભાઈ શેઠ રાવમા તેમજ પૂર્વ ઉપસરપંચ રવજીભાઈ પટેલ તરફથી જાહેર કરાયું હતું. કરીમભાઈ રાવમા કે કે સોલ્ડ 15,000 રૂપિયા કેશ તેમજ અન્ય દાતાઓ તરફથી મળીને 1 લાખ રૂપિયા જેટલું ઇનામ વિતરણ કરાયું હતું. સૌ બાળકો સાથે ગ્રામજનોને અલ્પાહાર વશરામભાઈ ચૌધરી તરફથી અપાયું હતું. આ વેળાએ ગામના સૌ આગેવાનો, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓ અને શિક્ષકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આચાર્ય શ્રી રમેશભાઈ ડામોર તેમજ સર્વ શિક્ષકોએ ખૂબ જહેમત ઉઠાવી હતી. Bureau report, Kabir news, Kutch.